અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્મા ગુજરાતના પ્રવાસ દરમિયાન એમએસ યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્મા મુલાકાતે પહોંચ્યા હતા. એબીવીપી દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી રોઝરી સ્કૂલથી નીકળી એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટી ખાતે પહોંચી. આ પ્રસંગે એમએસ યુનિવર્સિટીના અખિલ વિદ્યાર્થી પરિષદના યુનિવર્સિટીના પ્રમુખ વેદ ત્રિવેદી, એબીવીપીના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી રાષ્ટ્રીય મંત્રી ક્ષમા શર્માનું સ્વાગત કરી તેમનું બહુમાન કરવામાં આવ્યું. આ અંગે વધુ માહિતી રાષ્ટ્રીય મંત્રી ક્ષમા શર્માએ આપી હતી.
आज अखिल भारतीय विद्यार्थी परिषद के कार्यकर्ताओं के द्वारा vadodara प्रवास के दौरान जो स्वागत हुआ, उसके लिए मैं उन सभी का पुनः धन्यवाद करती हूँ। साथ ही विद्यार्थी परिषद जो कि एक राष्ट्रवादी छात्र संगठन है और निरंतर विद्यार्थियों के बीच जाकर विद्यार्थियों की समस्याओं के समाधान के लिए काम करता है। आज विश्वविद्यालय के कार्यकर्ताओं के अंदर वो जिस प्रकार से एक अच्छी इकाई यहाँ पर काम कर रही है, तो उससे कहीं ना कहीं एक सकारात्मक प्रभाव देखने को मिलता है कि कैंपस के अंदर जो विद्यार्थी परिषद का काम है वो बहुत अच्छा है और यहाँ की जो नियमित समस्याओं के लिए आवाज़ उठाने का काम विद्यार्थी परिषद छात्र हितों के लिए करता है।